નમસ્કાર મિત્રો, LEARNING GKની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જે કચ્છ જિલ્લાની અંદર વિદ્યાસહાયકની જે સ્પેશિયલ ભરતી કરવાની હતી, તેમાં ધોરણ 1થી 5નું ગુજરાતી માધ્યમનું વર્ષ 2025ની કામચલાઉ મેરિટ યાદી અત્યારે પ્રસિદ્ધ કરવામાં આવી છે. કામચલાઉ મેરિટ યાદીની અંદર આપનો ક્રમ તેમજ કોઈ સુધારા વધારા કરાવવાના હોય તો તે તેની વેબસાઇટ dpegujarat.in website ઉપરથી કરી શકાશે. તેમજ સાથે સાથે તેની અમુક માહિતી મૂકેલી છે કે ઉમેદવારો તેઓના નામ, લાયકાત, કેટેગરી અને મેરિટ ગુણ વગેરેમાં જો કોઈ ક્ષતિ રહી ગઈ હોય જ્યારે ફોર્મ ભરાણું હતું ત્યારે, તો ઉપરોક્ત વેબસાઇટ ઉપરથી 4/8/2025થી 8/8/2025 દરમિયાન ધોરણ 1થી 5ના તમામ ઉમેદવારો ઓનલાઈન સુધારા પત્રક એટલે કે વાંધા અરજીની પ્રિન્ટ મેળવી શકશે. આ સુધારા પત્રકમાં તમારી વિગત દર્શાવેલ છે. તેમાં જો કોઈ સુધારો કરવા પાત્ર હોય તો જ સુધારા પત્રકમાં વિગત સુધારી અને જરૂરી આધારો સાથે વાંધા અરજી સ્વીકાર કેન્દ્ર ઉપર 5/8/2025થી 8/8/2025 જાહેર રજા સિવાયના દિવસમાં સવારે 11 કલાકથી 18 કલાક સુધીની અંદર આ અરજી ત્યાં સ્વીકારવામાં આવશે. એટલે કે જે આપણે સ્વીકાર કેન્દ્ર હતું, જે આની પહેલાં તમે ફોર્મ જ્યાં સબમિટ કરાવેલું હતું, એ જ જગ્યાએ તમારે ફરીથી આ વાંધા અરજી ફોર્મ લઈને જવાનું રહેશે. સુધારા પત્રકમાં નવી વિગતો ઉમેરી શકાશે નહીં. જે વિગતોનો સુધારો કરવાનો હોય તેના સમર્થનમાં જરૂરી આધાર પુરાવા જોડી સુધારા પત્રક એટલે કે વાંધા અરજી ઉમેદવાર પ્રથમ અરજી પત્રક સબમિટ કરાવેલ સ્વીકાર કેન્દ્ર ઉપર રૂબરૂ જઈને જમા કરાવી શકશે. સુધારામાં રજૂ કરેલ વિગતના અસલ પુરાવા એટલે કે પ્રમાણપત્ર સિવાય વાંધા અરજી કોઈપણ સંજોગોમાં સ્વીકારવામાં આવશે નહીં, તેની ખાસ નોંધ લેવી. વાંધા અરજી અન્વયે કરેલા સુધારા જાહેરાતના સંદર્ભમાં સુસંગત હશે તો જ ગ્રાહ્ય રાખીને તેનો સુધારો કરવામાં આવશે, બાકી તેની અંદર કોઈપણ જાતનો સુધારો કરી શકાશે નહીં. આ તમામ ભરતી પ્રક્રિયાની સંપૂર્ણ વિગતો છે હવે પછીની પણ dpegujarat.in website ઉપરથી મેળવી શકાશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.